રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે દાદા-દાદી, નાના નાની આપણું ગૌરવ વિષય ઉપર આધારિત વડીલ વંદનાની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર એજ્યુકેશનલ ઓફિસર દિવ્યેશભાઈ પરમાર, ઝઘડિયા વાગરા તાલુકા શિક્ષણ અધિકારી જલ્પાબેન કોઠીવાલા, હાંસોટ તાલુકા શિક્ષણ અધિકારી જયેશભાઈ પટેલ તેમજ નિવૃત્ત શિક્ષિકા પદ્મનીબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા. શાળા દ્વારા તમામ મહેમાનોને ટ્રોફી અને ખેસ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. બાળભવનથી ધોરણ 2 સુધીના નાના ભૂલકાઓએ વિવિધ રંગારંગ કૃતિઓ દ્વારા સંસ્કારોનું સિંચન કરતા આપણા વડીલોને પ્રસ્તુત કર્યા હતા, જેમાં બાળકોએ મનોહર ડાન્સ અને ભાવવાહી કાવ્યગાન રજૂ કર્યું. ઉપરાંત સનાતન સંસ્કૃતિના પ્રતીક સમાન શ્રીમદ ભાગવત ગીતાના શ્લોકનું સ્પષ્ટ ઉચ્ચાર કરી સૌને દંગ કરી દીધા હતા. ખાસ આકર્ષણ તરીકે સાહસ અને લયબદ્ધતાના સમન્વય સમાન નાના ભૂલકાઓએ સ્કેટિંગ ડાન્સ રજૂ કર્યો હતો. તાજેતરમાં આયોજિત એક વિશેષ નેશનલ કક્ષાના રંગોત્સવ સ્પર્ધામાં ઝળક્યા વિદ્યાર્થીઓને મેડલ, ટ્રોફી, પ્રમાણપત્ર અને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને હવે આ બાળકો ઇન્ટરનેશનલ કક્ષાએ શાળાનું પ્રતિનિધિત્વ કરશે. આ પ્રસંગે ઉપસ્થિત વડીલોએ પ્રેરણાદાયી સ્પીચ અને જીવનમાં ઉપયોગી વાર્તાઓ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.